નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 તારીખ 7મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો, આજે ધાણાની 3500 બોરીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તે મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો બજાર એમને એમ ટકેલું જ ખુલ્લું છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
બિપિન પાછો.
વાહે ચાલુ. 1661 રૂપિયામાં ભાવ થયો છે. સુપર કલરમાં માલ છે. 1661 રૂપિયામાં આ માલ વેચાણો. કલરમાં કાંઈ ઘટે એમ નથી, માલ સોલિડ માલ છે. 1661માં વેચાણા. ફાયદો થોડીક મિક્સમાં છે. કલર બહુ સારો. 1271 રૂપિયાનો ભાવ થયો. 1271 રૂપિયાનો ઈગલ કલરમાં છે એકદમ છે. 1271 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલર છે આવો. 1301 રૂપિયાનો ભાવ થયો. 1301 રૂપિયાનો.
હવે પૂછે ને ગ્રાહક.
1301 રૂપિયામાં વેચાણ છે. ઈગલ કલરમાં દાણા છે, ફાયદો મિક્સમાં છે. 1301 રૂપિયાનો આનો ભાવ થયો છે. આના પણ 1301 રૂપિયાનો ભાવ થયો છે. આ ઈગલ કલર છે, ફાયદો મિક્સમાં છે. આના પણ 1301 રૂપિયાનો ભાવ છે અને લોટે મોટો છે. 1311 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ થોડો કલરમાં દેખાઈ રહ્યો છે અને દાણો આખો છે મિત્રો. કોઈક દાંડીવાળો માલ મિક્સમાં છે.
હાલો 52 ગુણી, 55 ગુણી. હાલો 55 ગુણી. હાલો હાલ ચંદી, હાલ ને.
1281 રૂપિયાનો ભાવ થયો.
1281.
ફાયદોવાળો મિક્સમાં છે. 1281 રૂપિયા વેચાણી.
ધડાધડ નિર્ણય, સમજો.
એ તો એમાં તમારે ફેસલો.
ફટાફટ કામ.